પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર અને મૈત્રી કરાર રદ કરવાની માંગ સાથે આજે બનાસકાંઠાના દિયોદરના સણાદર ગામમાં સર્વ સમાજના આગેવાનો દ્વારા એક બેઠક યોજાઈ હતી, જેમાં પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં માતા પિતાની સહી ફરજિયાત કરવા તેમજ મૈત્રી કરારને રદ કરવા સહિતની વિવિધ માંગો કરાઈ હતી. ત્યારબાદ સણાદરથી પગપાળા રેલી નીકાળીને મોટી સંખ્યામાં લોકો હાથમાં બેનરો લઈને સૂત્રોચ્ચાર કરતા દિયોદર પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ હતી અને ચીમકી ઉચ્ચારી હતી કે અમે એકસો બ્યાસી ધારાસભ્યોને પત્ર લખીને મળીને તેમનું સમર્થન માંગશું અને જો તેમની માંગ નહીં સ્વીકારાય તો ગાંધીનગર જઈને ઉગ્ર આંદોલન કરીશું. સમાજમાં અનેક યુવતીઓ મા બાપની મંજૂરી વગર ભાગીને લગ્ન કરી લેતી હોય છે, ત્યારબાદ માતા પિતાને ઓળખવાનો પણ ઇનકાર કરતી હોય છે. તો બીજી તરફ મૈત્રી કરારના કાયદાને લઈને અનેક પરિણીત મહિલાઓ પણ પોતાના સંતાનોને છોડીને અન્ય પુરુષ જોડે જતી રહે છે. આવા અનેક કિસ્સાઓના કારણે અનેક પરિવારની ઇજ્જત ખરાબ થઈ રહી છે, તો અનેક ઘરો બરબાદ પણ થઈ રહ્યા છે. માતા પિતાને સમાજમાં નીચું જોવાનો વારો આવી રહ્યો છે. જોકે નાદાનીમાં અનેક યુવતીઓ ભરમાઈને પ્રેમ લગ્ન કરીને પોતાની જિંદગી ખરાબ કરતી હોવાથી ગુજરાત રાજ્યના નાગરિકોના હિત, સુરક્ષા અને સંસ્કૃતિની અખંડિતતા જળવાઈ રહે તે માટે આજે દિયોદરના સણાદર ગામના અંબાજી માતાજીના મંદિરમાં દિયોદર, કાંકરેજ, લાખણી, વાવ, ડીસા સહિતના સર્વ સમાજના અનેક આગેવાનોએ એક બેઠક યોજી હતી. હાલ અમલમાં રહેલા પ્રેમલગ્ન કાયદામાં સુધારા કરવા તથા મૈત્રી કરારના કાયદો તાત્કાલિક રદ કરવા માટે તેમજ લગ્ન માટે ત્રીસ વર્ષની વય સુધી છોકરો છોકરીએ માતા પિતાની ફરજિયાત સંમતિ લેવી અનિવાર્ય કરવામાં આવે, તે સહિત પ્રેમ લગ્નની નોંધણી છોકરી જે વિસ્તારમાં રહેતી હોય તે વિસ્તારની કોર્ટમાં જ કરવામાં આવે અને તે સમયે સાક્ષીઓની ઉંમર ચાલીસ વર્ષથી વધુ હોવી ફરજિયાત કરવામાં આવે અને જો ત્રીસ વર્ષ પછી કોઈ પ્રેમલગ્ન કરે તો છોકરાએ છોકરીના માતા પિતાના નામે રૂપિયા દસ લાખની એફડી ફરજિયાત કરાવવી સહિતની વિવિધ માગણીઓ સરકાર સમક્ષ કરવાનો નિર્ણય કરાયો હતો. તે બાદ સણાદરથી પગપાળા રેલી નીકાળીને મોટી સંખ્યામાં લોકો હાથમાં બેનરો લઈને સૂત્રોચ્ચાર કરતા દિયોદર પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ હતી અને ચીમકી ઉચ્ચારી હતી કે અમે એકસો બ્યાસી ધારાસભ્યોને પત્ર લખીને મળીને એમનું સમર્થન માંગશું અને જો તેમની માંગ નહીં સ્વીકારાય તો ગાંધીનગર જઈને ઉગ્ર આંદોલન કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી.
મૈત્રી કરારમાં જો અત્યારે હાલમાં જો હું ભાભર મહિલા તાલુકા પ્રમુખ છું અને મારું આખું સંગઠન આના અંદર જોઈન્ટ થશે અને અત્યારે હાલમાં ગમે ત્યારે આ પ્રશ્ન બનશે ત્યારે અમે આ કાયદો જે અમારે રદ કરવાનો છે એ અમે અઢારે આલમ સાથે રહી અને આ કામ કરીશું.
મહેસાણાથી પ્રેમ લગ્ન કાયદા ફેરફારની જે અમે જ્યોત પ્રગટાવી હતી એ આજે દિયોદરની અંદર અમરાભાઈ ચૌધરી અને તમામ જ્ઞાતિ સમાજના લોકોએ મહારેલીનું આયોજન કરેલું હતું. તો અહીંયા હમણાં મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે કે પ્રેમ લગ્ન કાયદામાં ફેરફાર થવો જોઈએ, મૈત્રી કરારનો કાયદો રદ થવો જોઈએ અને કોઈ પણ લગ્ન થાય તો મા બાપની સહી ફરજિયાત કરો અને જે દીકરીઓ મા બાપની ઈચ્છા વિરુદ્ધ ભાગીને લગ્ન કરતી હોય તો એમને તમામ મિલકતમાંથી બેદખલ કરવામાં આવે. તો અહીંયા દિયોદરની ધરતી ઉપરથી મુખ્યમંત્રીના આહવાન કરીએ છીએ કે જલ્દીમાં જલ્દી આ કાયદો રદ કરો, નહીં તો ગુજરાતની તમામ જ્ઞાતિ સમાજના લોકો રેલી સ્વરૂપે ગાંધીનગર આવશે અને ઉગ્ર આંદોલન થશે.
ખરેખર તો આ તો મૈત્રી કારણનું છે નહીં તો હોવું તો ના હોય બિલકુલ. અને પ્રેમ લગ્નમાં મા બાપની સહી સિવાય કોઈ પ્રેમ લગ્ન કરવા ન દોવે, આવો ગુજરાત સરકારને કાયદો કરવો પડે. અને ગુજરાત સરકારમાં એકસો બ્યાસી ધારાસભ્ય એમને પણ મા પિતા નહીં હોય, એમને બાળ બચ્ચા નહીં હોય, એમને પણ આ કાયદામાં રસ લઈ અને આ ગુજરાત સરકારમાં કહેવું પડે કે ભાઈ આ કાયદો રદ કરો. અમને આ કાયદો જ્ઞાતિવાદ, જાતિવાદ અને મા બાપને બહુ પીડા છે, મા બાપ મરવા ફરે તો સારું થઈને સોરીની પાંચ વર્ષ, દસ વર્ષ, વીસ વર્ષ ભણાઈ અને જૈનદાર પોલીસ સ્ટેશનમાં હતા, એ અંદર સૂર્ય એમ કે હું તમારા મા બાપને ઓળખતી નથી, તો એ અમારા માટે આ બહુ મોટું ઘાતક દુઃખ છે, કલંક છે. એટલે આ અમારી સમાજ ફેલ થાય રહી છે. એટલે આ કાયદો સરકાર બંધ કરે તો સારું, ન કે સત્ય આ સરકારને હત્યામાં ભોગવવું પડશે, ભોગવવું પડશે અને ભોગવવું પડશે.